ખેડૂતોને નુકસાન થયું છે, નુકસાન બાબતે લેખિતમાં રજૂઆત આપી છે. આ બાબતનું ખૂબ ઝડપી ખેડૂતોના ખેતર સુધી જઈને સર્વે કરવામાં આવે અને સર્વેના આધાર પર ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી મારી ગીર ગઢડાના ખેડૂતો વતી ગુજરાત સરકાર શ્રી અને રાઘવજીભાઈ પટેલ પાસે માંગણી છે.
ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેશભાઈ રાખોલીયા દ્વારા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે. લેટર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જ્યારે તેઓએ ખેડૂતોની ચિંતા કરતા આ લણણી સમયે વધુ વરસાદથી પાક નુકસાન થયેલ હોય જેમનું સર્વે કરી અને વળતર ચૂકવવા બાબતે લેટર લખવામાં આવ્યો છે. ત્યારે ધર્મેશભાઈ રાખોલીયા દ્વારા ગીર ગઢડા તાલુકાના અનેક પ્રશ્નોને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે પરિણામો પણ આવ્યા છે. જે આ આ રીતે ખેડૂતોની ચિંતા કરી ધર્મેશભાઈએ કૃષિમંત્રીશ્રીને રજૂઆત કરી છે.
જય સોમનાથ. આજ રોજ હું ગાંધીનગરના પ્રવાસે હતો. આજે રૂબરૂ હું રાઘવજીભાઈ પટેલ રાજ્યના કૃષિ મંત્રીને મળ્યો અને જે મારા ગીર ગઢડા તાલુકાની અંદર થોડા દિવસ છેલ્લા દિવસોની અંદર જે વધુ પડતા વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક અને લણેલ પાક, જેમ કે મગફળી છે તો એમના પાથરાઓ, મગફળી જે નીકળેલી છે એ પાકને ઘણું નુકસાન થયેલું છે, જે મારા ધ્યાનમાં પણ આવેલું છે, જે હકીકત છે અને મને ખેડૂતોની રજૂઆતો પણ આવેલી છે. જે રજૂઆત અનુસંધાને મેં માનનીય મંત્રીશ્રીને રૂબરૂ મળી અને જે ખેડૂતોને નુકસાન થયું છે, નુકસાન બાબતે લેખિતમાં રજૂઆત આપી છે. આ બાબતનું ખૂબ ઝડપી ખેડૂતોના ખેતર સુધી જઈને સર્વે કરવામાં આવે અને સર્વેના આધાર પર ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી મારી ગીર ગઢડાના ખેડૂતો વતી ગુજરાત સરકાર શ્રી અને રાઘવજીભાઈ પટેલ પાસે માંગણી છે.